ઓય, હવે તૂટી પડો ગલી.
એ બચકું બચકું મજબૂત પડશે.
બીજા પૂછવા પૂછી લે ફટાફટ.
પૂછી લે, બીજા કઈ પૂછવા હોય તો ઓડિયન્સને.
સૌથી પહેલા આઈ લવ you કોને કીધું?
Welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો ને અત્યારે વાગવામાં થયા છે 7:30. અરે સવારના નહીં પણ સાંજના, કારણ કે આજ આખો પૂરો દિવસ શૂટ નથી કર્યું, કારણ કે આજે આખો દિવસ વિડીયો એડિટિંગમાં ગયો છે.
મારો વિડીયો એડિટિંગમાં ટાઈમ ગયો, તમારો નહીં ગયો, જૂઠ મત બોલો.
તારો ટાઈમ, મારો ટાઈમ બધું એક જ છે ને યાર. મેં હેલ્પ નહીં કરી?
મેં તમને એનું બહુ સારી તમને એક્ઝામ્પલ આપી દીધું છે.
મેં તને હેલ્પ નહીં કરી?
હેલ્પ કરી માથું ખાવામાં.
માથું ખાવામાં હેલ્પ કરી?
ના, એમણે નિશિવને રાખ્યો.
હા, ત્યારે તો એડિટ થયો છે.
નિશિવને ખવડાવું છું, પણ નિશિવને કેવું છે કે મમ્માના ખોળામાં જ ખાવાનું ગમે, એટલે મારે આવી રીતે ખવડાવવું પડે. રિમોટ આપું લે.
યસ, ના આજે ખુશીનો વિડીયો આવી ગયો છે.
અને ટુ બી કન્ટિન્યુ છે હજુ.
યસ, હજી કાલે આવશે.
એટલે મારો બ્લોગ નહીં આવે, બ્લોગ ના આવે, પણ એની સામે કેટલું મોટી વસ્તુ તમને હું આપી રહી છું.
યસ, એ એડિટિંગમાં જ આખો દિવસ જતો રહ્યો નહીં?
તો હજુ અડધું બાકી છે.
યસ, કંઈ નહીં, ફટાફટ જમવાનું રેડી થઈ ગયું છે, ફટાફટ જમી લઈએ પછી કન્ટિન્યુ કરીશું.
તમે લોકો ખાઈ લો, હું નિશુને ખવડાવી લઉં.
ઓકે.
ઓકે.
ફેમિલી, અત્યારે જમી કરીને થઈ ગયા છીએ અમે લોકો ફ્રી. શું કરી તારી બે? એ આ ચીટિંગ હે?
मेरे को क्या कर रहा है?
આ ચીટિંગ તમે ત્રણ જણા. ઓય, ચશ્મા ચશ્મા કાઢવા દે પહેલા.
મારામાં લઈ લો.
ચશ્મા જ છે હવે. એ તું એની સાણી સીતા બન.
ચશ્મા તૂટી ગયા પછી.
તમને બતાવીશ, તમે હું એકલો જ કાફી તમે ત્રણ માટે.
લાવ, હું લાવ તમે.
શું કરાય લ્યા?
શું રમવાની ગેમ?
હા, એ તું બ્લોગ.
પહેલા તો મારામારી કરવાની આ લોકો મને તૈયાર.
અરે યો યો તો સપે. ઓય, હવે તૂટી પડો ગલી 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 કરવાની છે. ઓય, ઓસીમાં મૂકી દો. અરે મારે તો બે યાર લહણિયા જેવા છે સાચું. શું કરો છો? હોશિયારી આટલી બધી છોકરીઓ મારો છો?
મને એકે નહીં અડી.
નિકો, ઓય, મેરે કો હું આઉટ, હું આઉટ, એ હું આઉટ, હું આઉટ.
લગી નહીં બેટા, સોરી સોરી સોરી.
હું આઉટ, હું
આઉટ, એક જણ આઉટ, ચલો.
ક્યાં કર રહા હે?
આઉટ બોલ, આઉટ.
બધા જોઈ લેજો, જો આ નાના છોકરાઓના માણસ એની આગળ આમાં એનો પાવર બતાવો.
આ નાના છોકરા કઈ નહીં, મોટા નીચે નાખે એવા છે. હમણાં
ए, एक मिनट है रियाज, यहाँ पे आ तो अमर भाई के वहां पे जाके क्या बोलने का, तुझे कुछ चाहिए तो?
એ આ ફાડી નાખ્યું ખુશી આને.
એ તમારા દાદા.
ના ચંદી.
જો તમારે આઈ બધાની આઈ બનો.
તું તો હારી ગઈ હતી, તું કેમ આઈ?
હું હારેલી જ નથી, વિચાર.
ચીટર.
આ ચીટિંગ કહેવાય.
નીકુ નખ માર્યો યાર.
ક્યાં નખ જ નહીં મારા, મારા નખ જ નહીં.
પાટો તે હરસો.
એ રીપી લેવા દે. ઓય, બધા ઘર હરખું કરી લેજો, એક ઘર નહીં લેવાનો.
લો.
આ ટેણી જો. અરે અરે અરે,
અરે હું જલ્દી લઈ ગઈ.
આ તો જો ટેણ્યો. ઓય,
ઊંચો કર લે, મેં ઊંચો કર લો.
એનું પેન્ટિંગ. નીકુ, હવે રહેવા દે, બધા આઉટ આઉટ થઈ જાઓ, આઉટ થઈ જાઓ.
આઉટ બોલો.
ઓય, છોકરા હે ખુશ થાય, છોડ ના, આઉટ થઈ જાઓ.
કોણ આઉટ? બોલો ફટાફટ.
બધા આઉટ.
બોલ ના.
અલા ઓ,
બોલો આઉટ. બોલો.
એ નિકેશભાઈ, ના ચાલો, તમે માર ખાઈ ગયા.
બોલો.
એ પાછળથી હુમલો થશે હો.
તું કેમ બોલ્યો? હવે તો તું જ માર ખાઈશ, હવે તો તું જ માર. એ હવે નીકુ ચશ્મા લઈ ગયા તમારા.
ઓય, ચશ્મા સાઈડમાં મૂકી દે.
મેં તો નિકેશ આમ થશે આ. ભવ્ય, તું તો જબ્બર છું હો.
મારી સાઈડથી છૂટું.
એ તું કોની ટીમમાં હે ભાઈ?
તમારી.
એ આ મારો.
તો નહીં કરવો કઈ વિડીયો વિડીયો. આ વિડીયો બંધ કર દે, વિડીયો બંધ કર દે.
કેમ?
એ તમારી ટીમમાં છે, તમારી સાઈડ લે તો વિડીયો શું કરવા ઉતાર? તો હું એને મારીશ.
હા તો મારો.
હા તો માર. મારા કેમેરામેન ને અડવાનું નહીં ભાઈ હો.
કેમેરામેન ઓય, પેલા માર, પેલા પેલા ભવ્ય ના, ભવ્ય.
મારો.
મારા પિયાના લડવાનું નહીં.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
બરાબર.
કશું તૂટ્યું, કશું તૂટ્યું.
એ પગ પડી ગયો, પગ પડી ગયો.
મારા મારી.
પગ પડી ગયો. તમે પગ ઉપર ચડી ગયા.
રહેવા દો, રહેવા દો. નીકુ, નીકુ, કટ કટ, બસ બસ બસ
બસ રીયુ બેબી, બસ.
2 મિનિટ શાંતિ રાખ, બંધ કર.
બસ લે, તો બધાના હાલ.
2 મિનિટ બંધ.
પેલાનો તો શ્વાસ લેવાતો નહીં, બોલાતું નહીં, બોલું છો.
પગ ઉપર ચડી ગયા તો ભાઈ.
ઓય, આ ચીટિંગ કહેવાય ભાઈ.
ક્યાં?
આ ટેણ્યું કેવું મારે, છન છન છન.
હાથ મારે છે.
ઓજા સામને, ઓજા સામને આજા, મારને લગ ઉસકો.
હા, હાથે ને હાથે.
हाँ हाँ, जब्बर जब्बर. એ બસ.
બચકું મજબૂત પડશે.
છોડ દે, મારા સાથીદારને છોડ દો.
એ છોડ.
અરે ઓય, તું પકડ ને. એ નીકુ, નીકુ.
જોન સીના.
ચાલ આઈ જા.
હે બસ
રેસ્ટ
આજા આજા.
રેસ્ટ is over.
Niku, બસ, નહીં નહીં, એવું ના કરો, મસ્તીમાં બી નહીં. તમે આવું તો નહીં. આઈ જા, આઈ જા, મારી દીકરી, આઈ જા.
આઈ જા.
તને હજી હવા છે?
બસ નિકેશ, બસ યાર, બસ.
આના પણ હજી હવા છે. સો આ ત્રણ જણા હારી ગયા છે.
ના, કોણ હાર્યું?
હવે નાના છોકરાઓને જીતાડી દીધા છે.
લૂઝર્સ.
ના ભાઈ, હા, નહીં હાર્યો, નહીં હાર્યો.
હા ભાઈ, વિનર વિનર ચિકન ડિનર.
નહીં, ના, મેં ક્યાં બોલ્યું હું હાર્યો છું?
નહીં હાર્યો?
ના, નહીં હાર્યો.
તમે
તો આપણે બે ફાઇનલ થવું.
આ છે ને, આને ક્યાં કીધું હું હાર્યો છું?
તમને બેના હવા છે માર ખાવાનો.
આ તો મારા
ઓય બસ યાર, બસ હવે શાંતિ રાખો.
ધોવાઈ જશો.
अब तो तुम गए के.
ક્યાં બોલા? ફિર સે,
आजा आजा, तेरी तो
અબ તો તુમ ગયે.
ફિર સે, ફિર સે, ફિર સે.
तेरी तो आजा.
નીકુ, મસ્તી નહીં કરો, બસ બસ.
છોટી ચટણી.
બચકું ભરો, બચકું ભરો નિકેશભાઈ.
નહીં ભર્યું લે અમે.
ના, પણ હું એનો નખ જ માર દઉં છું. છોડ દે રિયાસ, ના છોડ દો, રિયાસ ના છોડ દો. શેનો
અરે મારવામાં જોતો નહીં કે મારે ગમે ત્યાં આને ધમ મારે.
તમે શું કરવા?
મસ્તી કરો છો?
જો આયા પાછો ધીમે ધીમે.
એ સચિતે ચાલુ કર્યું હવે.
આ તો તમે
આમાં મારા આના ના મારે તો ફેટ.
ફેંકી દે મારે.
મને ક્યાં એક જ મારો છો.
અરે મને તો અટવા દો પણ.
જાણે તો આગળ જઈને માર, આગળ જઈને.
તે તોડી નાખે
અને હાથ સાચું ઓકે.
શું દરવાજો?
તને.
નિકેશભાઈ મારને માથામાં હેડશોટ. તાકાત છે.
ઓ નિકુ,
હજી તો મેં તાકાત બી નહીં કરી એટલી બધી.
નિકેશભાઈ, આ ના સહન કરવું હું. આ સચિત મારે તમને.
શું ના સહી ભાઈ, છોકરા સમજીને છોડી દઉં છું તો.
આ ના ચાલે.
આ તો આઈ જા.
હવે કહેતા નહીં, હું વિચારું છું નખ મારતા પહેલા.
હા તો એટલે હા માર છે. આઈ જા આઈ જા.
એ બચકું. આ સચિત ના લો પેલા.
હા, એને બહુ આઈ જા આય.
ભાગી ગયો.
મને તો નખ વાગ્યો જ છે
પિલ્લો હાલ દો,
હા,
અહીંયા આગળ ખાલી ખોટું.
કુશન હાલ દો, તો આવું કુશન હાલ દો.
શું હાલો કુશન લે હાલ દે, આઈ જા.
હા, તમે તમારે લઈ લો.
મારે નહીં જોઈતું કુશનની ક્યાં જરૂર, ઢાકલા માર હાથ છે મારા.
ઓય, આ જો, આ જો યાર.
એ ઓલો જો કેવો મારે છે.
છોડો.
એ ટીશર્ટ પાર્ટી, ટીશર્ટ પાર્ટી.
એવું વળી ગઈ, વળી ગઈ, વળી ગઈ.
લે ગલી કરું, લે ગલી કરું, લે ગલી કરું. બસ ભાઈ,
જોન સીના.
બસ બસ સચિન, બસ, બંધ કરી દેવા.
હવે કે બધા જતા રહો પોતપોતાના ઘેર.
આ તો મારું જ ઘર છે. એ ઉપલો બધા પોતપોતાની ઘર.
આ બધું હલકું કોણ કરશે? ઉઠાવો વાળા ઓશિકા ઉઠાવો.
સચિત.
ન કોને મારે કો પેલા.
ખુશી પ્રજા ઉભા.
શું હતું?
આગળ અંગૂઠો વળી ગયો પગ હલાવતા.
મારી જો ચીટિંગ કરી તમે લોકોએ
હવે જોઈ શકો
શું?
એટલે
જેટલો આમ હાફર છે તો જો.
એની ચીટિંગ.
કેમ હોઈ ગયા તમે?
પણ અરે પસીનો નીકળ્યો.
નિકેશ તો જોઈએ, વાગે બધું લાલ લાલ ચટક થઈ ગયું, ગાલ લાલ લાલ હે. અહીંયા પેલી બાજુ.
બધું ખેંચી ખેંચીને આલી છે મેં.
આની ફેંટ આઈ મને મોઢા ઉપર જોરદાર.
તું ચીટર છો સચિત પણ.
એ આ તો જો લે, હાથ પકડી રાખી, હાથ પકડી રાખી, આ તો જો.
એમ કે હજી ટાઈમ નતો પકડ્યો તો લોહી આવતું બંધ થઈ જતું.
એ ભવ્ય ભવ્ય, એક મિનિટ, કે આજના બધા મસ્તી કરતા હતા ત્યાં સુધી કોઈ દેખાતું નતું.
આ ભાઈ શું કરતો ખબર? આંખો બંધ કરીને
હાથ મને અહીંયા વાગ્યું, નખ વાગ્યો, પેલો કે અહીંયા વાગ્યું, હવે પેલો કે મેરે પેર મેરા પેર. તો રૂપાળી દાદા બેહી રે ભાઈ શાંતિથી.
એ સૌથી વધારે મારતી હતી આ રૂપાડી.
તું હવે બહુ કરું છે, લા કેમેરામેન તું હોય તું જા.
પણ
ચલો હવે નિકેશ અને ભવ્ય વચ્ચે બેટલ રાખ.
તે બોલાઈશ નહીં મોઢામાં.
શું લે, અમે તો એક ટીમ ના છીએ.
હે ને એક ટીમ
શું?
મારા ભવ્ય
આ તું ઘડે ઘડે પાડ પાડ ના કર, મને વિચાર આવે શું પડ્યું.
ચલો એક બીજી એક આજે બીજી એક ગેમ રમીશું આપણે.
પેલા એ
Why not?
એક તો થઈ ગયું.
ઓર એક
ઓકે, કઈ નહીં,
કોણ છે?
કંઈક બીજી ચાલુ કરીએ,
વિચારીએ અમે
ચલો.
કંઈક મત આમ મસ્ત ગેમ, બધા રમી શકે વારા પડતા.
કંઈક નવી વિચારીએ.
વારા પડતા.
વારા ફરતા.
વારા પડતા.
અત્યારે અમે થોડી ઘણી મસ્તી કરીને તમને ખબર જ છે વિનર કોણ છે. એ જ રિયાન્સ અમારો વિનર છે.
કેમ કે રિયાન્સ જેટલું ખમી શકતો ને એટલું કોઈ ના ખમી શકે.
યસ, એને જેટલું શું કહેવાય, એનામાં જેટલી તાકાત છે એટલી અમારામાં નથી. સો આજનો વિનર છે અમારો રિયાન્સ. યે ક્લેપ કરો ભાઈ બધા.
યે
સો અત્યારે અમે બીજી એક ગેમ રમવાના છીએ. ખુશી, કઈ ગેમ છે?
એ કપલ ગેમ છે. લાવ, કપલ ગેમ છે, એ તમને આગળ ખબર પડી જશે. બહુ બધા લોકોના માઇન્ડમાં ઘણા બધા ક્વેશ્ચન છે અમારા બંનેના લઈને, તો એ બધા ક્વેશ્ચનનો તમને આન્સર પણ મળી જશે અને ગેમ પણ થઈ જશે. તો વ્લોગ સ્કીપ કર્યા વગર તમે એન્ડ સુધી જોજો, કયા કયા ક્વેશ્ચન છે, શું છે શું નહીં, તમને બધું જ ખબર પડવાની છે. જો ગેમ ગમે તો જ લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો. તો જુઓ, અમે ગેમ હવે સ્ટાર્ટ કરીએ છીએ. તો ફાઇનલી અત્યારે અમે લોકો, એ ધક્કો કેમ માર્યો? હાથે કરીને ધક્કો મારે છે પછી હું એટલે જ આવી કોઈ ગેમ નહીં રમતી.
હાથે કરીને નહીં માર્યો, હાથેથી નહીં માર્યો, કમરથી માર્યો ધક્કો.
તો પછી બહુ બધા લોકોના બહુ બધા ક્વેશ્ચન છે, તો અમે બંને છે ને એકબીજાને માથે ઢોળી નાખીએ કે ના ના તમે, ના ના તમે, ના ના તમે, ના ના તમે, એટલે એકબીજાને માથે ઢોળીએ. એટલે અમને ભવ્ય જ્યારે ક્વેશ્ચન પૂછશે, અમે લોકો એના આન્સર આપીશું, પછી તમને કહીશું કે એ હરખા બેસો હાથ કરી.
એટલે સરખો તો શું યાર. ચલો રેડી.
ચલો રેડી? Okay ready.
સૌથી પહેલા આઈ લવ you કોને કીધું? ઓકે. ઝઘડો થાય ત્યારે સૌથી પહેલા સોરી કોણ કહે? સૌથી વધારે ઝઘડો કોણ કરે?
સૌથી વધારે સરપ્રાઈઝ કોણ આપે છે? સૌથી વધારે મૂવી જોવું કોને ગમે? સૌથી વધારે હેરાન કોણ કરે? બે બે. સૌથી વધારે ફરવું કોને ગમે છે? સૌથી વધારે શોપિંગ કરવી કોને ગમે? સૌથી વધારે તૈયાર થવા વાર કોણ લગાવે? ફૂડી કોણ છે? ઓકે.
બીજા પૂછવા પૂછી લે ફટાફટ.
પતી ગયા ક્વેશ્ચન? પૂછી લે બીજા કઈ પૂછવા હોય તો.
બીજા.
બધામાં કોણે કોણે હરખું જ કીધું કે?
કોણ અલગ અલગ કીધું?
અલગ અલગ.
શું કીધું અલગ અલગ?
એટલે કમ્પ્લીટ કીધું જે
એ તો વિડીયો જોઈશે
વિડીયો જોઈએ એટલે
પ્રશ્ન પૂછ્યા હતા
એટલે ખબર પડી જશે.
ખબર પડશે. હા,
ઓકે, તો પહેલા ઓલું ફરી ક્વેશ્ચન કરે એટલે હું તને એ રીતનું આખું જવાબ આપું આ બધા ઓડિયન્સને.
એ રીતે. સૌથી પહેલા આઈ લવ you કોને કીધું?
મેં જ કીધું હતું ને કદાચ.
યસ,
હા, મેં જ કીધું હશે.
કીધું હશે નહીં, તે જ કીધું તું.
હા, એટલે મેં જ કીધું હશે, એટલે કીધું તું એમ કે.
હા,
હા, પછી
ઝઘડો થાય ત્યારે સૌથી પહેલા સોરી કોણ કે?
આ અમારા મહાન માણસ છે ને, એ સોરી કહી દે, કેમ કે છે ને
કેમ કે આપને મેં ઈગો નહીં હે જરા બી, એટલે શું આપણે પત્તું હોય ને તો સમાધાન કરી લઈએ ઘા એક ઘા.
ગાય ગા. અને ઓલા મારામાં કેનેડાથી કમેન્ટ આવી હતી, એમાં એવું લખ્યું હતું ગાય ગા, હું આવીશ ને ત્યારે ગાય ગા. મેં કીધું હા, ગાય ગા. ચલો નેક્સ્ટ.
સૌથી વધારે ઝઘડો કોણ કરે?
હું જ કરું છું, કેમ કે મને જ
એના જ માઇન્ડ ફ્રસ્ટ્રેટ વધારે હોય, રગવા એ જ કર કર કરતી હોય.
ફ્રસ્ટ્રેટ નહીં હોતું, બટ થઈ જાય. પ્રેમ હોય ને ત્યાં ઝઘડો થાય જ, બરાબર. પછી નેક્સ્ટ શું હતું?
સૌથી વધારે સરપ્રાઈઝ કોણ આપે છે?
એની કેશ, કેમ કે મારી પાસે સરપ્રાઈઝ આપવા માટે હું ક્યાંય જઉં નહીં, કંઈ નહીં, તો પછી હું કેવી રીતે સરપ્રાઈઝ આપું? મેરેજ પછી મેં આપી જ કેમ નહીં આપી? વેલેન્ટાઇનની સરપ્રાઈઝ આપી, બર્થડેની સરપ્રાઈઝ આપી, ઘણી બધી આપી.
સૌથી વધારે હું આપું છું.
હવે કેમ કે હું ક્યાંય જતી નહીં એટલા માટે. નેક્સ્ટ.
સૌથી વધારે મૂવી જોવી કોને ગમે છે?
ઓબ્વિયસ, હું મારા ડેલીનું એક મૂવી જોઈએ એટલે જોઈએ, એટલે રાતે ઊંઘતા.
રાતે હું સુઈ જાઉં પણ એ તો જોવે જ.
યસ,
પછી નેક્સ્ટ.
સૌથી વધારે હેરાન કોણ કરે છે?
હું. હે, તમે તમારા ઉપર કીધું તું?
એટલે આમ તને હેરાન નહીં કરતો આખો દિવસ એમ?
હા, પણ આમ તો હું બી હેરાન કરું, હું તો આખા ઘરને હેરાન કરું. નિકેશ મને હેરાન કરું, હું આખા ઘરને હેરાન કરું.
હું એના આખો દિવસ હેરાન કરતો હોઉં, નાનું મોટું.
નેક્સ્ટ.
સૌથી વધારે બહાર ફરવું કોને ગમે છે?
એ તો બંનેને ગમે છે.
નિકેશને વધારે ગમે છે, કેમ કે સાંજ પડે ને તો ચલ આંટો મારવા, ચલ આંટો મારવા.
મન તો
મને બહુ ગુસ્સો આવે પણ
એટલે ટ્રાવેલિંગ, એટલે મને બહારનું ટ્રાવેલિંગ ગમે બહુ એમ.
ઓકે, એ તો ગમે.
હા.
સૌથી વધારે શોપિંગ કરવી કોને ગમે?
એમ તો મેં તો ચાર હાથ હોત ને હું ચાર હાથ ઊંચા કરી દેતા, કેમ કે શોપિંગનું મારા જ મોઢામાં હોય. નિકેશને તમારે ધરાહાર કહેવું પડે, નિકેશ હવે કપડાં તમારા લાવો.
ત્યારે આપણે કપડાં લાવીએ.
હા, પણ ઢગલો પડ્યા હોય એ કાઢે નહીં. નેક્સ્ટ.
સૌથી વધારે તૈયાર થવામાં વાર કોણ લગાવે?
નિકેશ.
ના, એટલે મને ખાલી નાહવામાં વાર લાગે.
ના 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 ના, બધી વસ્તુમાં નિકેશને વાર લાગે. લેન્સ પહેરવામાં વાર લાગે, પેલું વેક્સનું પેલું પાવડર આમાં આમ કંઈક લગાવે એમાં વાર લાગે, પછી 10 વખત તો અંદર જશે, 10 વખત બહાર આવશે, 10 વખત અંદર જશે, 10 વખત બહાર આવશે.
એ કંઈક રહી જતું હોય એટલે.
કપડામાં બી ચાર જોડી કપડાં કાઢી અને બેડ ઉપર મૂકી રાખે અને પછી અલગ જ પહેરે.
એવા ઘણા લોકોની આદત હોય યાર, હવે એવું ના હોય.
હા, એટલે આપણા બેમાં તો તમારે જ વાર લાગે છે. નેક્સ્ટ.
સૌથી વધારે ફૂડી કોણ છે?
નિકેશની, કેમ કે નિકેશને નવી નવી વસ્તુ ટ્રાય કરવી હોય અને અમે કોઈ બી રેસ્ટોરન્ટમાં જઈએ તો સ્પેશિયલ વસ્તુ ટ્રાય કરા.
જે સ્પેશિયલ હોય ને ત્યાંનું એ જ મંગાવીને એમાં જ ભઠ્ઠો ના આવે.
એ મંગાવવાનું, એમાં ભઠ્યો જ ના હોય, એટલે મને તો ગમતું જ નહીં, એટલે હું ના મંગાવું કોઈ દિવસ.
કોઈ ક્યારે બી ખુશ, હું ક્યાંય બી જઉં ને ત્યાંની સ્પેશિયલ વસ્તુ મંગાવું ને એટલે ખુશી મંગાવે જ નહીં, ક્યારે ખાય જ નહીં એમાંથી, કેમ કે એને ખબર છે સ્પેશિયલ વસ્તુ હંમેશા ભંગાર જ હોય.
હું એમ જ કહું, ખાવું જ નહીં, કેમ કે મને સ્પેશિયલમાં શું હોય ખબર? બધું ભેગું કરીને આપ્યું હોય ને એને સ્પેશિયલ કહેવાય. તો કંઈ નહીં, આગળ જતા રહો.
યસ.
અત્યારે વાગી ગયા છે 11 જસ્ટ, અમે લોકો થઈ ગયા છે ફ્રી અને
અમે લોકો બહાર આટો મારવા ગયા હતા નિશુને લઈને, પણ વ્લોગ શૂટ નહોતું કર્યું ને ડાયરેક્ટ પછી ઘરે આવીને કન્ટિન્યુ કર્યું.
યસ, એમાં એવું હતું કે આજે નિકેશે ફૂલ ડે શૂટ નહોતું કર્યું અને મેં તો કર્યું જ નથી, because મારે આજે એડિટિંગ બહુ લોડવાળું હતું. તો એક ક્લિપ તમને મળી ગઈ છે. એક તમે બધા આ વ્લોગ જોશો ને એની પહેલાં તો તમને મળી જ ગઈ હશે.
મળી જશે.
તો તમારા બધાનું જે ડ્રીમ, મતલબ તમને લોકોને એવો સમય કેવા મેરેજ કર્યા હશે, શું હશે શું નહીં, તો
અમે બહુ જ સિમ્પલ મેરેજ કર્યા હતા, કારણ કે વખતે કોરોનાનું લોકડાઉન ખુલ્યું જ હતું ને અમે તરત મેરેજ કરી લીધા.
હા, 100 પર્સન જ અલાઉડ હતા.
યસ, કેમ કે અમારા મેરેજ કન્ફર્મ તો થયા હતા એના વરસ પહેલાં, પણ એ વખતે ફાધરની ડેથ થઈ ગઈ ને ઘણું બધું આ રીઝન થઈને પોસ્ટપોન થયા ને પછી
પહેલાં 26/4 થયા હતા ફાઇનલ.
26/4 થયા હતા, પણ એના મહિના પહેલાં તો લોકડાઉન આવી ગયું હતું, 4 વર્ષ પહેલાં. સો
તો કંઈ નહીં, અત્યારે આપણો ટાઈમ થઈ ગયો છે કમેન્ટ્સ વાંચવાનો. તમને બધાને મેરેજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો. અને નિકેશનો મૂડ થોડુંક ડાઉન હતો because ત્યારે એમને હતો ટાઈફોઇડ.
યસ, અને હું મારા મેરેજના બીજા જ દિવસે એડમિટ થઈ ગયો હતો.
હા, કોઈએ મારામાં એવી કમેન્ટ કરી હતી કે તમે બધું શેર કરજો કે પછી કેવી ફિલિંગ્સ હતી, શું છે શું નહીં. તો હું તમને ક્લિયર કહું, કોઈ જ ફિલિંગ્સ એવી હતી નહીં, because નિકેશને મેરેજના 10-15 દિવસ, એમ તો મહિના દોઢ મહિના પહેલાંથી પેટમાં થોડું ઘણું દુખતું હતું, બટ એમણે બહુ ધ્યાન આપ્યું નહીં.
એમાં બી મેરેજ વખતે તો મને એટલી બધી ગંદી હાલત હતી ને મારું મન જ જાણે, કશું ટકે જ નહીં.
વોમિટો થતી હતી, આ તે કંઈ ફંક્શન એમણે એટેન્ડ જ નહીં કર્યું. બટ તો બી સારી રીતે અમારા મેરેજ થયા. અમે ફરી ક્યારેક કરીશું મેરેજ તો તમારી સાથે શેર કરીશું. સો કમેન્ટ્સ આપણે રીડ કરીશું.
ઓકે, ફર્સ્ટ કમેન્ટ છે અપેક્ષા પટેલની. નિકેશભાઈ, તમે મસ્ત લોક હતો, મારી કમેન્ટ વાંચી
વાંચો, ખુશીદી તો નથી વાંચતા, તમે વાંચો.
થી વાંચતા તો તમે તો વાંચો. એન્ડ મારે નિશુને મળવું છે, હું અહીંયા જ રહું છું, બાપા સીતારામ ચોક. અપેક્ષાજી, તમે આવી શકો છો અમારા ઘરે નિશુને મળવા માટે. Thank you.
નિશુને મળવા માટે અમને મળવા પણ આવી શકો છો.
યસ,
સોરી, મેં કમેન્ટ રીડ ના કરી, બટ એવો કોઈ જ એવો ઇન્ટેન્સ નથી.
ના, ઘણા બધાની એવી કોમેન્ટ આવે છે કે તમે કોમેન્ટ રીડ નથી કરતા.
તમે
આ જયદીપ બ્લોગ 08 છે, રીતુ સોનારા છે, તમારી રેગ્યુલર કમેન્ટ અમે I think 2 કે 3 દિવસ પહેલાં જ વાંચી હતી.
કમેન્ટ અમે રેગ્યુલર તમે કમેન્ટ કરો, અમે ડેલી રીડ ના કરી શકીએ.
યસ, ને એવું નથી કે તમે એકથી શું કહેવાય 5-10 કમેન્ટ એક જોડે કરો એટલે અમારા ધ્યાનમાં આવે. તમે સિંગલ કમેન્ટ બી કરશો ને તો બી અમારા ધ્યાનમાં આવશે જ.
બટ કેવું છે, બધાને અમારે જોડે લઈને ચાલવું પડે.
યસ, એટલે બધાની કોમેન્ટ ડેલી, બધાના લોકોને ડેલી કમેન્ટ કરવી પોસિબલ નથી કે બધાને રિપ્લાય આપવો પોસિબલ નથી.
ઓકે, તમે લોકો સમજો. કેમ કે અમે લોકો કમેન્ટનો વિડીયો થઈ જશે રોજ.
તમારા બધાને જો કદાચ તમને એવું લાગતું હોય કે કમેન્ટ નથી વાંચતા, તો તમારા કમેન્ટમાં લાઇક હશે અમારી. કદાચ રહી ગઈ હોય તો એકાદ દિવસની કદાચ સ્કીપ થઈ હોય, બાકી રેગ્યુલર અમારી લાઈક હોય જ છે કોમેન્ટમાં. સેકન્ડ કમેન્ટ છે મયુરી એમ ચૌહાણ, નિકભાઈ, મારી મારી કોમેન્ટ કેમ નથી વાંચતા બ્રો? તમારી કોમેન્ટ.
એક મિનિટ, તમારી કમેન્ટ મેં વાંચેલી છે. અમે બંને એક જ છીએ, એવું નથી કે બંનેના વ્લોગમાં અલગ અલગ કમેન્ટ રીડ કરીએ.
યસ, અને એવું નથી કે આના બ્લોગમાં બી કદાચ તમે કમેન્ટ કરતા હશો તો બી અમે વાંચતા જોઈએ છે.
સોરી તમને લોકોને ખોટું લાગ્યું હોય તો, બટ એવું કંઈ નથી. અમે બધાને જોડે લઈને ચાલવા માંગે છે. પછી કદાચ એવું થાય કે અમે લોકો જે લાસ્ટમાં કમેન્ટ રીડ કરીએ છીએ એ કદાચ અમારે બંધ કરવી પડે, because અમે તમને બધાના સાથે લઈને ચાલવાની ટ્રાય કરીએ છીએ ને, તો એવું થાય છે અમુક લોકોને કે અમારી નહીં વાંચતા.
યસ, અમુક અમુક લોકોને ખોટું લાગી જાય પછી એમાં એમ. અમારું એવું ઇન્ટેન્સ ના હોય કે ભાઈ તમારી કમેન્ટ નથી વાંચવી.
તમને હું ક્લિયર અત્યારે વાત કહું, અમારા લોકોનો અત્યારે સુવાનો ટાઈમ, અમે વ્લોગ એન્ડ કરીને તરત સૂઈ જઈએ.
યસ.
કપડાં વપડા ચેન્જ કર્યા વગર અમે પહેલાં વ્લોગમાં બધાની કમેન્ટ્સ રીડ કરીએ છીએ, પછી સૂઈએ છીએ. તો તમે લોકો બી થોડું ઘણું સમજો તો સારું છે.
ખુશી મારવાડી 816, અમારા ઘરમાં 10 વાગે અને 12 વાગે બધા જ વેઇટ કરતા હોય છે કે ક્યારે વ્લોગ અપલોડ થાય, ક્યારે થાય, એની રાહ જોતા હોઈએ છીએ. એન્ડ હા, તમે ઊંઝા આવો તો ફાઇનલી મળજો. મહાદેવ મહાદેવ દાદા તમને બંનેને ખૂબ આગળ વધારે. Thank you so much ખુશીજી.
આવશું તો શ્યોર મળશું.
જરૂર મળીશું. Yes.
Next.
Tushar Chavda, hello, I am Meera. નિકેશભાઈ, ખુશી દીદીને એવું ના કહો, કલેજા કા છિલકા. અમારા માટે તો એ અમારા દિવસની શરૂઆત છે, એટલે એવું ના ગમે.
બરાબર છે.
બહુ વ્લોગ બહુ મસ્ત હતો.
Thank you, thank you, thank you, બહુ બહુ જ thank you, બહુ જ thank you.
અરે યાર, મારું ઇન્ટેન્શનલી એવું કંઈ મારું Intentionally એવું કંઈ નહોતું, હું ખાલી મજાકમાં.
એકચ્યુઅલીમાં એવું કહેતા હતા ને તો મને થોડું ઘણું લાગતું હતું, બટ મેં એમના ફેસ ઉપર નહોતું કીધું.
અરે રે રે, મેં મજાકમાં કીધું હતું જસ્ટ.
મજાકમાં પણ મને થોડું હર્ટ થયું હતું, બટ હું નથી બોલી ના છે કમેન્ટ રીડ.
અરે લે લે લે, મારું ઇન્ટેન્શનલી એવું નહોતું, તને ખબર તો છે યાર, તું કેમ.
તમે મને હમણાં કીધું કંઈક નિશુની વાત નીકળી તો મેં કે હું છિલકો, મેં ના છિલકા બી નહીં એમ, કેમ કે મેં તમને એવું બી ના કીધું.
ઓકે, શોભના પટેલની કમેન્ટ છે, અમે અમદાવાદ આવવાના છીએ, હોઈ શકે તો મળીશું. શ્યોર, તમે આવવાના હોય તો કોમેન્ટ કરજો કાં તો ડીએમ કરજો ઇન્સ્ટામાં, શ્યોર મળીશું.
આખો નિકેશ છે ને એવી રીતના સ્ક્રીનશોટો લઈને કે પછી મળે જ નહીં.
અક્કી દીકુની કમેન્ટ છે, હાય નિકેશભાઈ એન્ડ ખુશી દીદી, તમારા બહુ જ મસ્ત બ્લોગ બનાવો છો દીદી એન્ડ જીજુ.
બહુ જ મસ્ત
હમ અત્યારે યુકે ઓકે, યુકેમાં છે દીદી એન્ડ જીજુ.
મેં છે.
હું કેમ્પ પરથી આવીને તમારો વ્લોગ જોઉં છું. મને તમારો વ્લોગ બહુ જ મસ્ત છે દીદી એન્ડ જીજુ. નિશુબાબુ બહુ જ મસ્ત છે, વ્લોગ જોવાની પણ બહુ જ મજા આવે છે દીદી એન્ડ જીજુ.
Thank you.
Thank you so much.
ઠક્કર હેલીના કાલના ગરબાના વિડીયોમાં બહુ જ મજા આવી. હું તો બહુ જ વેટ કરતી હતી લગ્નના વિડીયોમાં. અને ઠક્કર હેલીની આજ બહુ જ મસ્ત કમેન્ટ છે, કોમેન્ટ માટે થઈને સ્પેશિયલી એના મારા માટે થઈને કોમેન્ટ લખી છે કે તમે આ લોકોને ફોર્સ ના કરો કોમેન્ટ માટે, નહીં તો એ લોકો બંધ કરી દેશે.
અને એવું જ જો આ તો અત્યારે નિકેશે કીધું, બટ સિરિયસલી મેં એવું જ વિચાર્યું, ના ના પહોંચી વળીએ યાર. તમે પોતે હો ને, તમે એક વખત અમારી જગ્યા પર રહીને જુઓ.
યસ,
હું એવું નહીં કહેતી કે ના જ રીડ કરીએ, અમે રીડ કરીએ છીએ, બટ 100 100, 200 200 કમેન્ટ હોય, અમે કેવી રીતે રીડ કરીએ?
હા, પ્રોબ્લેમ ત્યાં થાય.
અમારી પાસે એટલો ટાઈમ નથી મળી રહેતો.
એવા 5 10 કમેન્ટ હોય તો અમે ડેલી રીડ બી કરી શકીએ. રોજની 150થી 200 કોમેન્ટ આવતી હોય.
કેમ કે તમને બધાને ખબર હોય છે જ કે અમે બંને એ બિઝનેસ કરે છે, હું ઘરનું, નિશુનું અને પછી બ્લોગનું, એડિટિંગનું. સો ના પહોંચી વળીએ.
યસ.
તમે સમજો તો બહુ સારું, બહુ બહુ જ સારું.
પટેલ ઉત્સવી, તમારા વ્લોગ જોવાની એટલી મજા આવે છે ને ડીએન જીજુ, તમે સ્કીપ કરી દો તો જરાય પણ નથી ગમતું. રિયલી જીજુ, બટ તમારે પણ કામ હોય એનાથી નહીં આવે એ પણ છે, બટ બંને ત્યાં સુધી સ્કીપ ઓછું કરજો.
તો સ્કીપ ના કરો.
વ્લોગ નાનો હોય તો નાનો, બટ આવે તો જોવાની મજા આવે. એન્ડ નિશી બહુ જ ક્યુટ છે, એની જોવાની બહુ જ મજા આવે છે. Thank you so much.
Thank you so much. But નાના બ્લોગમાં કેવું છે કે થંબનેલ શું રાખવી એ વિચારવું પડે, ઘણું બધું વિચારવું પડે,
Yes, ને પહેલે તો મેઇન વસ્તુ શું થાય, આખા દિવસનો વ્લોગ લીધો હોય, થંબનેલ મેઇન છે. થંબનેલ શું વિચારવાની રોજ રોજ.
કંઈ મૂકવા માટે બી તો હોવું જોઈએ ને.
યસ, એટલે નાના વ્લોગ નથી લેતા.
સો આજની આપણે આટલી જ કમેન્ટ હતી. હોપ કે તમે બધા સમજો. અમે રિક્વેસ્ટ કરીએ છીએ તમને લોકોને,
અને બસ આ રીતે સપોર્ટ કરો, સમજો તો સારું.
અમે તો અમારી અમારી બનતી ટ્રાય કરીએ છીએ, તમે સમજો તો બહુ સારું. એમ તો બહુ સારો એવો પ્રેમ આપો છો તમે, અને મારા 117K subscriber complete થઈ ગયા છે, તો મારા બધા સબસ્ક્રાઈબરને thank you so much, thank you so much.
પાણીની જેમ વધે છે.
પાણીના રેલાની જેમ વધે છે, but thank you so much આટલો બધો સપોર્ટ કરવા માટે. ઘણા બધા વ્લોગર છે જે લોકો ઘણા ટાઈમથી, હું બધાની રિસ્પેક્ટ કરું છું, એવું નહીં કે ભાઈ હું જ, બટ ઘણા લોકો આટલું બધું ટ્રાય કરે છે, આટલું જલ્દી આટલો બધો પ્રેમ નથી મળતો જે મને અને નિકેશને મળ્યો છે. Literally thank you so much તમને બધાને, બહુ બધું અમારા તરફથી તમને લોકોને પ્રેમ. શું કહેવું?
યસ, તમે યાર બહુ બહુ જ સપોર્ટ કરો છો, કોઈ વર્ડ્સ નથી તમને કહેવા માટે.
સિરિયસલી.
ને એટલી સરસ સરસ કોમેન્ટ હોય છે ને, હવે નેગેટિવ કોમેન્ટવાળા હોય અમુક એક હવે.
અને એકાદી બે હોય છે.
યસ, એક
સો આજના બ્લોગમાં આટલું જ હતું.
વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
ત્યાં સુધી હરે કૃષ્ણ.